આજથી 65 વર્ષ પહેલાં 1959ના રોજ વી. શાંતારામના ડિરેક્શન હેઠળ મહિપાલ, સંધ્યા અને આગા અભિનીત musical romantic drama film Navrang release થઈ હતી. ફિલ્મનું સંગીત સી. રામચંદ્રએ આપ્યું હતું. ફિલ્મની લંબાઈ 2 કલાક અને 37 મિનિટની હતી. 18 સપ્ટેમ્બરના રોજ રિલીઝ થયેલી 1959ના વર્ષની સુપરહિટ ફિલ્મ હતી, જેનું દુનિયાભરનું ગ્રોસ બોક્સ ઓફિસ કલેક્શન તે જમાનામાં રૂપિયા 2.5 કરોડ હતું. નવરંગ વી. શાંતારામની 1957ની દો આંખે બારહ હાથ પછી સતત બીજી સુપરહિટ ફિલ્મ હતી. સદાબહાર જીતેન્દ્રએ પણ નવરંગમાં કામ કર્યું હતું. જાણીતા સિંગર મહેન્દ્ર કપૂરે નવરંગના સુપરહિટ ગીત આધા હૈ ચંદ્રમા ગીતથી પોતાની કારકિર્દી શરૂઆત કરી હતી. 1960ના વર્ષની બિનાકા ગીતમાલાની લોકપ્રિય ગીતોની વાર્ષિક યાદીમાં આધા હૈ ચંદ્રમા 14મા નંબર પર બિરાજમાન હતું. સાતમા ફિલ્મફેર એવોર્ડ સમારોહમાં નવરંગ માટે ચિંતામણ બોરકરને બેસ્ટ એડિટિંગ અને એ. કે. પરમારને બેસ્ટ સાઉન્ડ માટે ફિલ્મફેર એવોર્ડ મળ્યો હતો, જ્યારે વી. શાંતારામને બેસ્ટ ડિરેક્ટર તરીકે નોમિનેશન મળ્યું હતું.